નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર પાછું બોલાઈએ એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ સાત તારીખ નવ બે હજાર ચોવીસ અને વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, જાણી આજના તાજા ઊંચા માર્કેટના બજાર પર ખેડૂત મિત્રો ડેલી બજાર પર જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલમાં નવા આવ્યું તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લીધી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ચાર હજાર બસોથી ઓછો ભાવ પાંચ હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. વરિયાળી એક હજારથી બાવીસો રૂપિયા સુધી. ઈસબ ગુલાબ ત્રેવીસો રૂપિયાથી સત્યાવીસો રૂપિયા સુધી. રાયડો એક હજારથી એક હજાર સાઠ રૂપિયા સુધી. તલ બે હજારથી સત્યાવીસો ને ત્રેસઠ રૂપિયા સુધી. સુવા તેરસો રૂપિયાથી સત્તરસો ને સાઠ રૂપિયા સુધી. અજમો ઓગણીસો અઠ્યાવીસથી બત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો હતા તાજા ઊંઝા માર્કેટના બજાર પર. વિડીયોમાં અંત સુધી તમામ એવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપવાનો અને ચેનલમાં નવા આવ્યું તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.